લીલા પાન બધા ઝાડ જે કાંઈ આ સ્તંભની હારે બધા બાંધવાને બપોર વચારે જ તૈયારી કરી લેજો. ચાલુ કથાએ કોઈ વસ્તુ બાંધવામાં નહીં આવે, તો બપોરે ઇન્ટરવેલના સમયની અંદર જ બધાએ મટુકી બાંધીને બધું તૈયાર રાખજો એવી નમ્ર વિનંતી કે તૈયાર થઈ જાય પછી આપણી કથાની શરૂઆત થશે. અને એ કથા ચાલુ થયા પછી જે ભગવાનનું સંક્ષિપ્ત રામચરિત્ર અને પછી ભગવાન કૃષ્ણના જન્મની જે કથા છે, અદ્ભુત કથાનું દર્શન કરી અને આપણે નંદ મહોત્સવ કરવાનો છે. તો ખાસ બધા સમયસર પાછા હાજરી આપે અને એ પ્રમાણે બધા તૈયારી કરી લે ભાવથી. ભૂર્ભુવસ્વ વામન પરમાત્મને નમો નમઃ. રામચંદ્ર પરમાત્મને નમો નમઃ. સકલોપચારાર્થે પ્રાગટ્યાર્થે ધ્યાનપૂર્વક આવાહનમ ગંધાક્ષત પુષ્પાણિમ સમર્પયામિ, વસ્ત્રાદિકમ પાત્રાદિકમ સમર્પયામિ. આદ નિરાજનમ. આગળ આવી જાઓ, આ બાજુ, આ બાજુ, આ બાજુ આવતા જાઓ. બધા લાઈનમાં ઉભા રહ્યો.
કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ
બધાએ તાલી પાડી અને ભગવાનની આરતી કરે પોતાની જગ્યા ઉપર બેઠા બેઠા.
કૌશલ્યાના કુંવર તમારી આરતી આજ ઉતારું રે.
ચરણ તણું ચરણામૃત લઈને પ્રેમે પાય પખાળું રે.
કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે.
સરયુ જળમાં સ્નાન કરાવી તિલક કરું રૂપાળું રે.
ઓતમયંગે આભૂષણ રે, નયને કાજળ કાળું રે.
કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે.
કેળતારી ધનુષધારી રઘુવીરને ઉરારું રે.
અહલ્યા થઈને પડું ચરણમાં, તન મન ધન ઓવારું રે.
કાગમુનિનું રૂપ લઈને રાઘવને લગાડું રે.
મંગલ મૂર્તિ રામની જોઈ અંતરમાં હરખાવું રે.
પુરુષોત્તમ કહે દાસ ભણીએ ભાવ ચરણ લગાડું રે.
જગમગ જગમગ જ્યોત જલાવી આરતી રોજ ઉતારું રે.
કૌશલ્યા કુંવર તમારી આરતી રોજ ઉતારું રે.
કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે.
હે કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ.
સદા વસંતમ હૃદયારવિંદે ભવ ભવાની સહિતમ નમામિ.
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડાધર
મંગલમ પુંડરીકાક્ષ મંગલાય. સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્ય ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. શરણ્ય ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. શરણ્ય ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
હર ઘર में अब एक ही નામ,
જય શ્રી રામ.
हर घर में अब एक ही नाम, एक ही नारा गूंजेगा। मेरे भारत का बच्चा बच्चा, मेरे भारत का बच्चा बच्चा, जय जय श्री राम बोलेगा।
એ મેરે ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેગા.
ओ हर घर में अब एक ही नाम, एक ही नारा गूंजेगा। दलवाड़ी का बच्चा बच्चा, जय जय श्री राम बोलेगा, बोलेगा।
દલવાડી કા બચ્ચા બચ્ચા જય જય સિદ્ધનાથ બોલેગા.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
ભગવાન રામનું પ્રાગટ્ય થયું હોય ને રામ નામનો નારો લગાવવો હોય, રામ નામની ધૂન ગાવી હોય તો બધાને વિનંતી કે બે હાથ ઊંચા કરીને સાથે રામ નામ લઈએ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જાનકી બેઠે મેરે સીને में.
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 બોલીએ રામચંદ્ર ભગવાન કી
જય.